અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
એક તરફ સુપ્રીમ કોર્ટ દ્વારા આસારામને જામીન આપી દેવામાં આવ્યા છે, તો બીજી તરફ તેના ત્રણ જ દિવસ બાદ rajkot ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા આસારામના યૌન શોષણ કેસના સાક્ષી વૈદ્ય અમૃત પ્રજાપતિના હત્યા કેસમાં સંડોવાયેલ વધુ એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. rajkot માં બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં વૈદ્ય અમૃત પ્રજાપતિની ગોળી મારી શાર્પ શૂટર દ્વારા હત્યા કરવામાં આવી હતી, કે જેમાં આજે દસ વર્ષ બાદ rajkot પોલીસે વધુ એક આરોપીની કર્ણાટક સ્થિત આસારામના આશ્રમમાંથી ધરપકડ કરી છે. rajkot ક્રાઇમ બ્રાન્ચની ટીમે વેશપલટો કરી આશ્રમમાં પ્રવેશી રેકી કરી બાદમાં આરોપી કિશોર બાલકૃષ્ણ બોડકે, ઉંમર વર્ષ સાડત્રીસની ધરપકડ કરવામાં આવી છે. આ અગાઉ પોલીસ દ્વારા આ કેસમાં કુલ ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી, જ્યારે હજુ સાત આરોપી પોલીસ પકડથી દૂર છે. અત્રે ઉલ્લેખનીય છે કે દુષ્કર્મ કેસમાં આસારામને સુપ્રીમ કોર્ટ દ્વારા વચગાળાના જામીન આપવામાં આવ્યા છે, કે જેમાં વર્ષ બે હજાર તેરના દુષ્કર્મના કેસને લઈને સ્વાસ્થ્યને આધારે સુપ્રીમ કોર્ટ દ્વારા રાહત આપવામાં આવી છે અને એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધીના વચગાળાના જામીન આપવામાં આવ્યા છે. rajkot ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતા A S I Jaldipsinh Vaghela, head constable Subhash Gogari, Vijayrajsinh Jadeja તથા પોલીસ કોન્સ્ટેબલ અર્જુન ડવ અને સંજય ખાખરિયા બે દિવસીય પૂર્વે rajkot થી નીકળી બારસો કિલોમીટરનું અંતર કાપી કર્ણાટક સ્થિત કાલા બગુડા જિલ્લામાં આવેલ આસારામના આશ્રમ ખાતે પહોંચ્યા હતા. અહીં પહોંચી તેઓ પ્રથમ એક દિવસ સાધક બની દર્શન કર્યા હતા અને આરોપી ઉપર વોચ રાખવાની શરૂ કરી હતી. એક દિવસની રેકી બાદ આરોપી વિશે ભાળ મળી જતા તેને ઝડપી પાડવામાં આવ્યો હતો. સતત નોનસ્ટોપ કર્ણાટકથી પરત rajkot આજે બારસો કિલોમીટર rajkot તેને લાવવામાં આવ્યો છે. આમ કુલ ચોવીસો કિલોમીટરનું અંતર કાપી દસ વર્ષથી નાસતા ફરતા હત્યાના ગુનાના આરોપીની પોલીસે ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.